રાજકોટ ભારતીય જનતા પાર્ટી રાજકોટ મહાનગર દ્વારા આ વખતે સતત અઢારમા વર્ષે ગણપતિ મંગલ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. અત્યારે દાદાને અમે શોભાયાત્રા સ્વરૂપે રેસકોર્સના ગ્રાઉન્ડમાં રમેશ પારેખ હિન્દુ દર્શન પાસે જે અમે ગણપતિ દાદાનો પંડાલ બનાવ્યો છે ત્યાં અમે લઈ જઈશું. ત્યાં એમનું સ્થાપન થશે, પૂજા થશે ને વિધિવત રીતે મંગલ મહોત્સવનો પ્રારંભ થશે. આ મંગલ મહોત્સવમાં બહેનો માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકો માટે ચિત્ર સ્પર્ધાનું, કે જે ખૂબ પ્રખ્યાત છે રાજકોટમાં, એનું આયોજન કરવામાં આવેલું છે. ઓપન સૌરાષ્ટ્ર લાડુ જમણ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવેલું છે. સેવાકીય પ્રવૃત્તિમાં જોઈએ તો બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે અને દરરોજ રાત્રે રાજકોટની ધર્મપ્રેમી જનતા માટે વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો, જેવા કે શ્રીનાથજીની ઝાંખી, સાંઈરામ દવેનો હસાયરો, રાજભા ગઢવી જે ખૂબ પ્રખ્યાત કલાકાર છે એમનો ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે. દેશભક્તિના ગીતનો જાગો હિન્દુસ્તાનીનો કાર્યક્રમ પણ કરવામાં આવેલો છે. એક સુગમ સંગીતનો કાર્યક્રમ કરવામાં આવેલો છે અને વિવિધ સ્કૂલોના બાળકો, વિકલાંગ બાળકો, એના પણ કાર્યક્રમોનું અમે આયોજન કરવામાં આવેલું છે.